બરાબર.
એક જ મિનિટ.
જય માતાજી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જ્યાં હોળી પ્રગટાવવાની છે ત્યાં. તો તમારે જો પણ હું તમને બતાવીશ, હોળી અમારે ઘણા સમયથી અહીં પ્રગટાવે છે, પણ આ ફેર આપણે વિડીયો લેવા માટે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, જો આપણે આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. છોકરાઓ અમે આપણે હમણાં બધા છોકરા આવશે. કઈ રીતે આ ક્યારના મથો તમે બધા?
અમે સવારના મથી 8 વાગ્યાના.
સવારના બધા મથે. શું કહો રમેશભાઈ તમે?
સવારના બધા આ છોકરા મથે છે આ.
હા.
આ સેવકો બધા છે, આ કાયમ હાલે છે, આ ચાલે છે.
જો મિત્રો, આ ઘણા વર્ષોથી થાય છે. હમણાં આપણે ભાઈ પ્રગટાવા આવશે એટલે આપણે એમને પણ જાણી જોઈશું કેટલા સમયથી પ્રગટાવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો.
સબસ્ક્રાઇબ
આ બધા છોકરા જો, આ બધા છોકરા મથે જો. હા, એટલે સવારના મથો ને તમે?
સવારે 8 વાગ્યાના મથી.
ક્યારના મથો હો? હા, તો ક્યારનું આ બધું ભેગું કરીને રાખ્યું તમે?
અમે આ એક મહિનેથી ભેગું કરીને રાખ્યું એ ચોરીને.
એક મહિનેથી?
હા.
ચોરીને લાવો આ બધું?
હા, ચોરીને લાવી.
અરે આ જો બધા છોકરા ગમે ત્યાંથી ઉપાડી આવે સાણા ને એવું બધું. અમે પણ નાના નાના હતા ત્યારે અમે જાતા જ હતા, હવે પણ અમે નથી જાતા. અને આ જો બધા ફૂલ તૈયારીમાં છે. કેટલા વાગે આપણે પ્રગટાવવાની છે?
8 વાગે, એટલે 7:30.
7:30 આજુબાજુ પ્રગટાવવાની છે, તો એ પણ આપણે જોઈશું. તો ચાલો હવે આપણે પછી એને મળવી. હાલો, હોળી પ્રગટાવવાનું ચાલુ કરવાનું છે. એટલે આવી જાય, આવી જાય, બધાને આવી જાય. હાલો, બધા આવી ગયા છે હવે. ચાલો હાલો, હવે જો પ્રગટાવવાનું ચાલુ કરી દીધું છે. જો રમેશભાઈ પ્રગટાવે છે. હાલો મિત્રો, હોળી પ્રગટાવી દીધી છે. જય! હાલો, હોળી પ્રગટાવી દીધી છે. જો બધા આવી ગયા છે. રમેશભાઈની બધા. હું હર્ષદભાઈ, આ જો જયંતિભાઈ ઢોલ વગાડે છે. જો પ્રગટાઈ ગઈ છે હોળી.
હમણાં બધા દર્શન કરવા માટે પણ આવશે. નવા નવા લગ્ન થયા છે એ પણ આવશે બધા. તમે જોઈ શકો છો શું છે ભોગાભાઈ, શાંતિ ને? મોજે મોજ, મોજે મોજ ને રોજે રોજ. જો બધા ફરવા માંડ્યા છે હવે. આ બધા દર્શન માટે આવી ગયા છે કમ્પ્લેટ. બધા વારા ફરતી આવતા જાય છે હવે. જોઈ શકો છો, બહુ તાપ પણ ઘણો લાગે છે. તો ઝાડ આમ જાય છે, કેવો વરા આવશે કેવો નહીં હવે પછી વડીલોને ખબર પડે. જો મિત્રો, ફૂલ તાપ લાગે છે. આ બધા લીલી નીણ લઈને પણ આવી ગયા છે આટો મારવા. જો તાપ લાગે એટલે બધા આગા હાલે છે. ફૂલ તાપ લાગે છે.
નાળિયેર કાઢવા ઊભા છીએ.
એટલે એ શું કરો છો બધા ઊભા ઊભા?
નાળિયેર કાઢવા ઊભા છીએ.
આ હોટી હું લેવા છે?
આમ લો તો ખરા.
એવું નારિયેળ નાખે એટલે તરત કાઢી લેવાનું? ઈ હાટું હોય એમ ને તમે?
આ અમારું જોઈ નહીં કરતા.
એવું છે. એ તો આ બધા હે ને નારિયેળ નાખે એટલે તરત કાઢી લેશે. એ હાટું આ બધા છે છોકરા ગેંગ. આ છે અમારે કોબરા ગેંગ. દર્શન કરવા તાપ લાગે છે ફૂલ.
નહીં કે તો થોડી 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 લીલી થઈ જવાની.
હાલો, હા, આજ બહુ તાપ લાગે છે. હાલો, દર્શન કરી લેવી. હાલો, બહુ તાપ લાગે છે.
એવો તાપ લાગ્યો મને કોઈ દી આવા.